ભરૂચના રહાડપોર ગામેથી સ્કૂલ વાનના ઓઠા નીચે ડ્રગ્સ વેચતો RTI એક્ટિવિસ્ટ પ્રકાશ અંબાલાલ પટેલ પોલીસ પકડમાં. મળતી માહિતી મુજબ અને પોલીસની પ્રેસ નોટના આધારે સ્ક્રીનમાં દેખાતો શખ્સ જે RTI એક્ટિવિસ્ટ અને આમ આદમી પાર્ટીનો સક્રિય કાર્યકર્તા પ્રકાશ અંબાલાલ પટેલ છે, જે પોતાની સ્કૂલ વેનના ઓઠા નીચે ડ્રગ્સનો વેપલો કરી યુવાધનને વેડફવાનું કામ કરી રહ્યો હતો. RTI એક્ટિવિસ્ટનો નકાબ પહેરી યુવાનોને ખોટા રવાડે ચડાવી યુવાનોને બગાડી રહ્યો હતો અને માનવ જીવનને મોટું નુકસાન પહોંચાડતા આ શખ્સ પોલીસના સકંજામાં આવી ગયો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ સુરેશ અંબાલાલ પટેલની એસઓજી પોલીસને બાતમી મળી હતી. ત્યારબાદ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સાહેબ નાઓએ તેમના પોલીસ માણસોને No Drugs in Bharuch campaign અનુસાર અસરકારક કામગીરી કરવા, નશાયુક્ત દ્રવ્યોનો વેપલો કરતા ઇસમો ઉપર વોચ રાખી પકડી પાડી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને ભરૂચ એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે રાહડપુરમાં રહેતો પ્રકાશ અંબાલાલ પટેલ જે પોતાની કબજાવાળી મારુતિ વાન, જેનો નંબર GJ 16 AU 0314 વાળી ગાડીમાં ગેરકાયદેસર નશાકારક ડ્રગ્સનો જથ્થો રાખેલ હોય, જેની તપાસ કરતા ગાડીમાંથી ડ્રગ્સ 62 ગ્રામ, જેની કિંમત રૂપિયા 6,20,000 અને એક મોબાઈલ કિંમત રૂપિયા 20,000 અને ડિજિટલ વજન કાંટો કિંમત રૂપિયા 100 મળી મારુતિ વાનની કિંમત રૂપિયા 75,000, આમ કુલ 7,10,000નો મુદ્દામાલ કબજે કરી આરોપી પ્રકાશ અંબાલાલ પટેલ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ કલમ 8C, 22C, 25 મુજબ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
Bharuch જિલ્લાનું યુવાધન નશાના રવાડે ના ચડે તે હેતુસર આવી નશાકારક ચીજવસ્તુઓની હેરાફેરી કરતા અને એનું વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે વડોદરા પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સર સાહેબે સૂચના કરેલી અને તે આધારે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના થાણા અમલદારશ્રીઓને અને એલસીબી, એસઓજીના ઇન્ચાર્જ અધિકારીઓને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અને એના સાથે સંકળાયેલા ઈસમોને શોધી કાઢી એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી. તે અંતર્ગત ભરૂચ જિલ્લા એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એમના ટીમના માણસો આ બાતમી મેળવવાની કામગીરી કરતા હતા. એ દરમિયાન ગઈકાલે રાત્રિના એક બાતમી હકીકત મળેલી કે એક સ્કૂલ વાનમાં ચાવજથી ભરૂચ તરફ એક ઈસમ આવે છે અને એની સ્કૂલ વાનમાં એમડીનો જથ્થો છે, તો એ હકીકત આધારે પીઆઈ શ્રી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ત્યાં રહાડપોર નજીક વોચ ગોઠવવામાં આવેલી અને વહેલી સવારના એક ઈસમ આ સ્કૂલ વાન લઈને આવેલો અને એને રોકતા, ચેક કરતા એમાં 62 ગ્રામ જેટલો એમડી નામનો નશાકારક ડ્રગ્સ મળી આવેલું. તો એ સંબંધમાં એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરી ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે ડ્રગ સાથે પકડાયેલો છે એ ઈસમનું નામ પૂછતા એ પ્રકાશ અંબાલાલ પટેલ અને રહાડપોર ખાતે પકડાયેલો જણાઈ આવેલો છે.
સર, કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલો હોય એવું?
એની પ્રાથમિક પૂછપરછમાં એ પોતે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હોવાનું જાણવા મળેલું છે. વધુમાં આ માણસ છે વડોદરાથી આ ડ્રગ્સનો જથ્થો લાવેલો હોવાનું પણ તપાસમાં જણાયેલું છે, પરંતુ એ અહીંયા કોના કોના માટે લાવેલો હતો એ બાબતે હાલ સુધી હજુ એને જણાવેલું નથી. તો એ સંબંધમાં વધુ પૂછપરછ કરવા માટે એના આજે નામદાર કોર્ટમાં રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, એમની સ્કૂલ વાન હતી એ કઈ સ્કૂલમાં ફરતી?
એની સ્કૂલ વાન હોવાનું હાલ જણાઈ આવેલું છે. એ સંબંધમાં હજુ હવે આગળ પૂછપરછ ચાલુ છે. પકડાયેલ આરોપી પ્રકાશ પટેલની ઝડતી દરમિયાન એ જે સ્કૂલ વાનમાંથી આ મુદ્દામાલ ડ્રગ્સ એમડી 62 ગ્રામ કે જેની કિંમત 6,20,000 જેટલી થાય છે તે પકડાયેલું. તેની સાથે સાથે આ ડ્રગ્સ વજન કરીને વેચાણ કરવા માટે ડિજિટલ એક કાંટો પણ એની ગાડીમાંથી મળી આવેલો છે અને જે નાની નાની માત્રામાં આ ડ્રગ્સનું વેચાણ કરે અને એ ડ્રગ્સનું વેચાણ કરવા માટે જે કેરી બેગમાં ભરીને આપે એવી જીપ લોકવાળી નાની પોલિથીન બેગ પણ 20 જેટલી એની પાસેથી મળી આવેલી છે અને એની મારુતિ ગાડી, એમ કરીને કુલ 6,20,000નો ડ્રગ્સનો મુદ્દામાલ અને એનો મોબાઈલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ 7,20,000 જેટલો મુદ્દામાલ એની પાસેથી મળી આવતા ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે અને તપાસ હાથ ધરવામાં આવેલી છે.